જય માતાજી, જય લેરાનાથ. લેરા દાદા હવનું હારું કરે ને બધાને હાજર નરો રાખે શુભેચ્છા આપું છું. આપણે જો આજે મસ્ત તૈયાર થઈ ગયા છે ને આજે શ્રાવણ મહિનો બે ગયો, એટલે કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. અને આજ તો બધા સોમવારે રહ્યા હોય તો આપણે કઈ રહ્યા નથી. અને આજે તો જવાનું છે દવાખાને, ત્યાં કૃષ્ણાને લઈ જવાની છે અને મારે તે બતાવવા જવાનું છે. દવા પૂરી થઈ ગઈ છે અને આજે ડિલિવરીની તારીખે આપવાના છે. એટલે કેમ કે કૃષ્ણાને થોડીક શરદી ને તાવ ને એવું થઈ ગયું, રાતે રોતી હતી બહુ, એટલે એને ત્યારવાર લેતા જવી. જો અત્યારે રોવાનું શરૂ કરી દીધું છે, તો આપણે કૃષ્ણાને લઈને જવી.
હા, જય માતાજી, જય લારનાથ. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને આજે શ્રાવણ મહિનો સોમવારના દિવસે શરૂઆત થઈ છે. અને આમે તે કહેવામાં આવે છે કે પાંચ સોમવાર છે આ શ્રાવણ મહિનાના. તો આ શ્રાવણ મહિના પહેલો સોમવારથી શરૂ થયો છે અને શ્રાવણ મહિનો પૂરો પણ સોમવારથી થાય છે.
હું બટા હું
આજે જવાનું છે દવાખાના અને બતાવવા જવાનું છે અને કૃષ્ણાને તાવ આવી ગયો હતો એના માટે દવા લેવા જવાનું છે. ચાલો હવે સીધા નીકળી દવાખાના માટે. હાલો તૈયાર થઈ ગયા છે હવે. અને
જો આપણે કૃષ્ણાને તે ગરમ કપડાં પહેરાવી દીધા છે ને તો પણ એવું વારે લઈ લીધું છે. તો આપણે તે જો હાલતા થઈ છે.
તો હાલો હવે જવા દઈએ. ચાલો દવાખાને પહોંચી ગયા છે હવે. આપણે અંદર જાય છે અને આપણે જઈએ હારવાર. કિસુડીને આપણે સાત કિલો વજન થયો છે. દવા લઈ લીધી અને હવે વ્યા જઈએ છીએ ઘરે. દવાખાને રહી ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો. થોડા થોડા પલળી ગયા છે હવે. જો
દવાખાનાથી વહી આવ્યા છે અને આવ્યા ત્યારે વરસાદ ચાલુ જ હતો, ઝરમર જેવો વરસાદ આવતો હતો. એટલે આપણે આવીને થોડાક આમ પલળી ગયા હતા, એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ નતો મળ્યો. અને કૃષ્ણા ત્યાં હારે હતી, એટલે પછી કૃષ્ણાને ત્યાં આવીને તરત એ તો હુઈ ગઈ હતી ચાલુ ગાડી, એટલે એને પછી હુરાઈ દીધી અને ખાવાનું બાકી હતું, આપણે આવીને ખાઈને પછી હું તે જો કે હુઈ ગઈ હતી ને જાગીને હવે અત્યારમાં તો ખીચડી મૂકી દીધી છે. કેમ કે કૃષ્ણાને દવાખાને લઈ ગયા હતા એટલે એને ડૉક્ટરે કીધું કે ચા ને બિસ્કીટ ને એવું નહીં ખવડાવવાનું અને એના બદલે આપણે ખીચડી ઘરે બનાવીને અને મગ ને એવું કઠોળ જે કાંઈ હોય એ બાફીને ખવડાવવાનું કીધું. તો આપણે ખીચડી મૂકી દીધી છે સરસ મજાની અને જાગે પછી ખીચડીને એવું ખવડાવી. ને હમણાંથી તો જો કે સુરજ દાદા દેખાતા નતા, આ જો સુરજ દાદા દેખાય છે, વાદળા છે પણ તોય તડકો મસ્ત નીકળ્યો છે. કેમ કે હમણાં બે ત્રણ દિવસથી તડકો નતો નીકળ્યો, એટલે આ તડકો તો આમ મીઠો લાગે, એટલે આમ તડકી જ ન લાગે, મજા આવે એમ થાય કે આ તડકો નીકળ્યો થોડોક. ને પહેલેથી જ આપણે ખેતરથી નીણ ને એવું તો બધું લઈ આવ્યા છે આ બસ, એટલે ઢોરને ખાલી તૈયાર નીણ જ નાખવાની છે. આપણે તો નીણ લેવા એમ થાય જો કે આ રોજ મારે જ નીણ તૈયાર નાખવાની હોય, ખાલી નીણ નાખવાની હોય. આજ તો બધું નીણ નાખીને એમ ગયા છે અને આપણે તો જાગીને કૃષ્ણને જાગે પછી ખીચડીને એવું ખબર આવી. અને ખેતરને ભૌતિક કઈ તે ખેતર વહી ગયા છે, કેમ કે ત્યાં ખાતર નાખે છે એટલે એને તે નાના નાની ડોલ ને હોય ને લઈને હારવાર નાખે એટલે એને મજા આવે. એમાં આજ તો શ્રાવણ મહિના સોમવાર હતો એટલે એને વહેલા ભણવા જવાનું હોય અને વહેલા જ વહી આવે. તો આજે ઈ તે બપોરના વહી આવ્યા હતા અને ચાર વાગ્યા એટલે એ તે ખેતર વહી ગયા બે ખાતર ને એવું નાખવા, કેમ કે આખો દિવસ તો ભણતા હોય એટલે પછી ક્યારેક ક્યારેક ખેતર જવાની એને મજા આવે. તો એ તે વૈયા ગયા ખેતર ને આપણે કૃષ્ણ હજી સૂતી છે, જાગે પછી ખીચડીને એવું ખવડાવી લેવી. કૃષ્ણા ઉઠી ગઈ છે અને એને હાટુ જો મસ્ત આપણે પીળી હળદર નાખીને મસ્ત સરસ ને ખીચડી બનાવી નાખી છે. જો દૂધ હારે નાખી દીધું છે. ઉઠી ગયા એટલે ભૂખ લાગી કા કૃષ્ણા? ભૂખ લાગી છે ને જો, કેમ કે હવે એને ભૂખ લાગે ઈ તે જો ત્રણ વાગ્યાની હુતી હતી. આપણને બેસી જાઉં ખવાર દાંત ન થાય પણ તોય તે આ ખીચડી તે હાવ પોષી આપણે વધારે ચડવા દેવી એટલે દૂધમાં નાખીને ઈ તો હાવ એમ એમનો ગળી જાય, કેમ કે સાવી જ ન હોય કે કાંઈ એમનું મોઢું હલાવીને ગળી જાય. કાકી શું તો કેટલી ઉતાવળ કરે, અહીં બેસ હું ખવડાવું છું લે. એને એમ થાય તું છે ને હું હાથે ખાઈ લઉં એટલે જો ચમચી પકડી રાખે. રોજ ચા ને દૂધ પાતી હોય એટલે એને એમ થાય કે આ પી લેવાનું હોય. ચા ને દૂધ ને બિસ્કીટ ને એવું આપણે રોજ ખવડાવી. હવે તો કઈ એવું ચા ને બિસ્કીટ ને એવું ખવડાવવા ના પાડી, કેમ કે બિસ્કીટ નડે એમ કીધું એટલે આપણે આ ખીચડી બનાવીને જ મસ્ત ખવડાવી છે. કીશું હો લે, હા લે લે. એટલે આ થોડા ખાવામાં તોફાન કરે છે, નક તો ખાઈ લે પણ આ જો કીશું હો. હમ હું ખવડાવું તારે હાથે નથી ખાવું લે.